ખમા મારા વાલાને. મસરી તું
હૈયામાં આટલો હરખ ભરીને ક્યાંથી આવો છો માલી, કે માર્ગમાં આવડો મોટો પાણો પડ્યો તો એ નો દેખાણો?
તારે એનું શું કામ છે? ને ઠેસ વગાડે એવા પાણાને ભોગવતા માલીને આવડે છે.
માલી,
કોઈને એમ કે માલીના માર્ગે પાણો મેલવાથી માલી રોકાઈ જશે.
એટલે હું પાણો મેં મેલ્યો તો?
જેણે મેલ્યો હોય એણે.
જો માલી, હું તારી ફઈનો દીકરો છું એટલા હાટું તને પૂછું છું, બોલ ક્યાં રખડતી હતી?
મારા આડેથી ડાંગ લઈ લે મસરી.
ને નો લઉં તો?
તો આ કાંડામાં ચૂડીઓ પહેરી છે ઈ વાત સાચી, પણ ઈ ના ભૂલતો કે આ કાંડું માલીનું છે.
માલી, આ વાત મારે મામાને કરવી પડે.
અરે જેને કહેવું હોય કહેજે, પણ મારા માર્ગે આડો ન ઉતરજે આડોડિયા.
માલી, માલી,
મામા,
શું વાત છે મસરી? માલી જવાબ દીધા વિના અંદર હાલી ગઈ, વાહે તું આવ્યો, બંને વચાડે કઈ ચકમક જરી છે કે શું?
આ વાત ચકમકની નહીં મામા.
તઈ હેની વાત છે?
આ તમારી માલી આખો દી જ્યાં ત્યાં ભટકતી ફરે છે અને તમે એને કઈ કહેતા પણ નથી.
મસરી, માલી હાટુ એક પણ વેણ હીણું બોલ્યો તો યાદ રાખજે,
આજ હું બોલું છું મામા, પણ કાલ આખું મલક બોલ હે.
જેની નજર મેલી હોય ને એને અંધું મેલું જ દેખાય.
એટલે શું મારી નજર મેલી છે?
મસરી, અટાણે તો અહીંથી વયો છે, મારે તને કઈ કહેવું નથી ને મારે તારું કઈ સાંભળવું નથી.
આ ઘરનું દાજે છે ને મામા, એટલે કહું છું. આ તમારો ભાડિયો મુવો છું ને. ઠીક છે, રામ રામ.
હા, આવો આવો મસરીભા, તમે તો વાહેથી ઘા કરીને મને ભડકાવી માર્યો.
પણ મેથાણ, આ સીમમાંથી આટલો વહેલો કાં આવતો રહ્યો?
હવે હું વાત કરું મસરીભા, નદીના આ કાંઠે ઘાસચારા હાવ ખૂટી ગયા છે. ઢોર બચારા અડધા ભૂખ્યા રહીએ છે.
લે, આટલી વાત? અરે મેથાણ, આ કાંઠે ઘાસ થઈ રહ્યું તો હું થયું, પણ હામે કાંઠે નદીના ઉપરવાસ ગાળામાં તો મથોડા ઠક ઘાસ ઊભું છે.
હાચે?
હા, અમારા ગળાના અંબાસ.
અરે એમાં હમ હું કામ ખાવશો ભાઈ, મને તમારી વાતનો ભરવો છે.
<laughs> દીકરો ઘાસચારો ગોતવા નીકળ્યો છે. જા બેટા જા, ત્યાં મોત તારી રાહ જોતું બેઠું છે.
મેથાણ, મેથાણ,
હિરલ, અહીંયા
મેથાણ,
આ અહીં શું કામ આવી? મારી મહેનત પર પાણી ફેરવી નાખશે.
મેથાણ! મસરી, તું
આમ હરાયા ઢોરની જેમ કોની વાહે દોડી રહી છો?
તું ઠીક મળી ગયો મસરી. મેથાણ, મેથાણ વાઘવાળી જગ્યા પર ગયો છે.
એમાં તારા બાપના કેટલા ટકા ગયા? હા,
મસરી, એને રોકી લે. મસરી, રોકી લે.
તને એનું બહુ પેટમાં બળે છે કા?
હાથે કરીને તો હું એને મોતના મુંહમાં નહીં જવા દઉં.
ઊભી રે, કહું છું, ઊભી રે.
મેલી દે મને, મેલી દે.
નહીં મેલું,
બિચારા મેથાણનું શું થશે?
એનું જે થવાનું હોય થશે, પણ તું અહીંથી પાછી વળી જા. ચાલ,
મસરી,
કહું છું, પાછી વળી જા, નહીતર નહીતર તારું ટોપું મળી નાખીશ.
જાઉં છું મસરી, જાઉં છું.
જા જા.
જો, કેડિયાના તો ચીરા કરી દીધા છે.
તે તો સાંધી આપજે.
આમાં સંધાય એમ ક્યાં છે?
તો
નવું કરી દઈશ.
હમ
અરે રે, કેટલું વગાડી દીધું છે.
ભાઈ, વાઘ હારે બથમ બથા થાય, થોડું વાઘ ને વાગે તો થોડું મને વાગે ને.
પણ તને કંઈક થઈ ગયું હોત તો?
માલી,
આખો મલક જાણે છે ત્યાં વાઘ રહે છે, તોય એને કોરગ્યો.
ભાઈ મને ક્યાં ખબર હતી? મને તો મસરીએ કહ્યું કે ત્યાં ઘાસ ખૂબ છે એટલે ગયો.
મસરીએ વાઘ ત્યાં રહે છે એ નહોતો કીધો?
ના.
રામ રામ મેથાણબા.
મસરી
આવો આવો મસરીભા.
કા મેથાણ, કેમ છે ભાઈ?
હજી જીવે છે.
માલી,
મોતના મોઢામાં તો તે એને મેલી દીધો તો ને પાછો પૂછવા આવ્યો છે કે તને કેમ છે?
માલી, આ તો શું બોલે છે?
હા મેથાણ, આ કાળ મુખાય તો તારું કાસળ કાઢી નાખવા જ વાઘ કોર મોકલ્યો તો.
મોં સંભાળીને બોલ માલી.
રાડો મા દે મસરી.
ઠીક છે, હું જાઉં છું.
મેં તને ક્યાં તેડાવ્યો તો? કાળજાના કમાડે તને કોઈ દી આવવા દીધો નહોતો, ને આજથી મારી ડેલીએ પણ ના ડોકાજે.
માલી,
મસરી, આ શું માંડ્યું છે?
કાળજામાં પલીતો મેલીને ઉપરથી મીઠું નાખવા આવી છો?
મેં તારા કાળજામાં પલીતો મેળ્યું છે મસરી?
હા, તે જઈને માલીને નહોતું કીધું કે મેં મેથાણને વાઘ ભણી મેલ્યો છે?
મેં તારું નામ લીધું હોય તો ભગવાન મને ઉપાડી લે.
અરે ભગવાન તો તને ઉપાડતા ઉપાડશે, પણ એ પહેલા તો હું જ તને મારી નાખીશ.
મારી નાખ મસરી, મારી નાખ. મરતા ટાણે આ હોઠ ને હૈયામાંથી એક જ નામ નીકળશે ને તારો હશે મસરી. આ કાળજાના ખૂણે મેં તને નહીં કર્યો છે મસરી. કોક દી તો આંખીઓમાં નજરો માંડ.
આ તારું કાળજું કોઈ કૂતરાને નાખ અને ફોડી નાખ તારી આંખો. જા જતી. આ કાળજું એક જ નામથી કોતરાયું છે, માલી.
હે રામ.
આવી ગયા બાપુ, સાવ થાકી ગયા છો.
અરે દીકરી, થાક તો ઈ દી લાગશે જે દી હું તને સાસરે વડાવીશ.
બાપુ, વળી પાછી આ વાત?
જો દીકરી પણ
બધી વાત પછી, પેલા રોટલા ખાઈ લો.
ભલે.
અરે વાહ માલી,
હા બાપુ.
આ મોર તો ભારે સરસ આરેખ્યા છે. હો, હમ, સમજી ગયો સમજી ગયો કોની સારું આરેખ્યા છે તે. મસરી સારું.
છી, ના રે બાપુ,
તો પછી કોની સારું?
મેથાણ સારું.
મેથાણ સારું છે.
બાપુ, વાઘે એના કપડા સાવ ફાડી નાખ્યા હતા. હાલો હાલો, રોટલા ખાઈ લો.
હમ,
બાપુ હાલો ને બાપુ, જમી લો.
માલી બેટા.
હા
દીકરી, એક વાત પૂછું?
પૂછો ને.
જો દીકરી, આજે તારી માં હોત તો આ સવાલ એણે તને પૂછ્યો હોત, પણ તારી માં અને બાપ બે હું છું. સાચું કે છે, મેથાણ તને ગમે છે? બોલ દીકરી. ભગવાન સૌનું કલ્યાણ કરે.
રામ રામ મામા.
મસરી, આવ આવ આવ. હાલ બાપ જમવા.
તમ તમારે ખાઓ મામા, મને તો રોટલામાં સવાદ જ રહ્યો નથી.
અન્નમાંથી સવાદ ઉડી જાય એ સારું નહીં.
આ શું
હા હા હા, રેવા દે રેવા દે, મૂકી દે મૂકી દે કહું છું.
કા
તને પૂરું નહીં થાય. માલીએ મેથાણ સારું કર્યું છે.
મામા?
હમ,
મીઠું મીઠું ખાવાનું મન થયું છે મામા.
લે તો એમાં શું, કાલે જ માલીને કહીને તારે માટે લાપસી રંધાવશું. કાલે અહીં જમજે.
હા, એમ નહીં મામા, મારું અને માલીનું સગપણ થાય, એના એના ગોળ ચોખા વેચાય. મારે મારે ઈ લાપસી ખાવી છે મામા.
મસરી,
હા મામા, ભાઈ વાહે તો ભત્રીજી હોય ને. હા.
રોટલામાંથી તો સવાદ ગયો, પણ આ મસરી એ તો જીવતરનો સવાદે હરી ગયો. ભારે ભૂંડી કરી ભગવાન. એક બાજુ દીકરીનું દલડું ને બીજી બાજુ બેનના દીકરાની અબળખા. શું કરું ભગવાન, શું કરું? હે ભગવાન,
મુખી,
હમ
નરવાઈ તો છે ને? મોઢું કેમ પડી ગયું છે?
કહેવાય નહીં ને સહેવાય નહીં એવી વાત છે પૂજારીજી.
પણ વાત તો કરો, શું થયું છે?
માલીના દરડામાં મેથાણ છે નહીં મસરી ફઈ માહે ભત્રીજી જાય નો વ્યવહાર મેલી મારી માલી હારે પૈણવા માગે છે.
રામ રામ રામ, ભૂંડી કરી મુખી, ભૂંડી કરી.
હા પૂજારીજી, મસરી તો માગું કરી ગયો છે, મારું તો જીવ તો હરામ કરી ગયો છે એ ડંખીલો.
મુખી, તમારે તો દૂધ પાઈને સરપ ઉછેરવા જેવું થયું.
માથે હાથ તૂટી પડ્યું છે. એક તરફ પારેવડા જેવી દીકરી કે બીજી કોર એ મસરીની ભૂંડી વાસના.
મુખી,
હું શું કરું પૂજારીજી, શું કરું?
તમે તમારી દીકરીનું સગ ઝંખો છો ને?
હા પૂજારીજી, મારી દીકરીના સખની આડે જો મારું મોત પણ આવતું હોય તો એ હું હસ્તે મોએ વધાવી લઉં.
તો એક કામ કરો,
બોલો.
સાંભળો.
આ મને બોલાયો તો મામા?
અરે મસરી દીકરા, આવ આવા, બેસ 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 બેસ. અરે બેસ તો ખરો દીકરા. જો દીકરા, તારા જોગું એક કામ પડ્યું છે.
મારા જોગું કામ?
હા બાપ હા, તારા સિવાય આ કામ બીજું કોઈ જ કરી શકે તેમ નથી.
આ તમે વેણ નાખો એટલી વાર મામા, બોલો હું કામ છે?
જો તે ઓલી ગોળ ચોખાની વાત કરી હતી ને? હા
હા હા મામા.
હા, અને આજે નહીં તો કાલે આ કામ તારે હાથે જ કરવાનું છે.
ઈ કયું કામ મામા?
લે, ન સમજો ન સમજો.
હમ હા,
અરે માલીના સગપણ સાટું ચૂંદડી અને દાગીના લાવવાનું. હા હા,
સમજી ગયો મામા, હવે તો અંધુ સમજી ગયો.
અરે પણ અરે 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 પણ અરે પણ ભાગ્યો ક્યાં?
ઈ લાવતા પણ મને એકાદ દી થાય મામા, એટલે ઝટ અટાણે જ જઈને લઈ આવું. હા,
અરે અરે પણ મારી વાત તો પૂરી સાંભળતો જા.
અરે હવે રોકાઈ બીજા મામા.
ભગવાન, અમે તો તે સુઝાડેલી રમતીઓ જ માંડી છે. મારા નાથ, હવે તો તું જ પૂરી કરજે.
અરે ભેરુ ગાંડો થઈ ગયો છે કે શું? આટલો બધો શાનો હશે છે?
અરે આજ તો હરખ મારા હૈયામાં હિલોળા લઈ રહ્યું છે ભેરુ.
હા પણ શાનો?
મામા મારા અને માલીના હક પણ કરવાની વાત કરી છે.
ઓહો એમ?
હા, અને ઈ હાટું તો ચુંદડીને દાગીના લેવા જાઉં છું.
અરે ભેરુ, પણ લાપસી ખવડાવવાનું ના ભૂલતો હો કે.
અલા તારું પેટ ફાટી જાય એટલી લાપસી ખવડાવીશ. હા માલી, <laughs> માલી,
મેલી દે મારો હાથ.
કેમ યાદ છે માલી તને? એક દી તે મને કીધું તું કે આ કાંડામાં તે સુડલીઓ પહેરી છે. હવે સુડલીઓ નહીં પણ તારે મારા નામનો સુડલો પહેરવો પડે.
તારો ચૂડલો?
હા,
અરે તારો ચૂડલો પહેરે છે મારી બલા રાત.
ભલા રાત નહીં પણ તારે પહેરવો પડે માલી. અરે મામાના કહેવાથી ઈ હાટું તો દાગીનાને સુંદડી લેવા જઈ રહ્યો છું. હા.
ના ના, એ ક્યારે નહીં બને, ક્યારે નહીં. બાપુ, બાપુ,
શું છે દીકરી?
તમે તમે મસરીને ક્યાં મોકલ્યો છે?
મેં મેં તો એને ક્યાંય નથી મોકલ્યો.
એ તો કહેતો તો કે સગાઈ સારું ચુંદડીને દાગીના લેવા જાય છે.
અરે હા, સગાઈમાં એ બધું તો જોઈએ ને દીકરી.
હંધોય જાણો છો છતાંય આવું બોલો છો બાપુ.
દીકરીનો હાથ એક દિવસ તો પારકાના હાથમાં સોંપવો જ પડે છે બેટા.
પણ પણ અણગમતાના હાથમાં હાથ સોંપવા કરતા તમારા આ જ હાથે મારે ગળે ઢૂપો દઈ દો બાપુ.
દીકરી
અફીણનો વાટકો ઘોળીને પાઈ દો. આ તમારી માલી એક ઘૂંટડામાં પી જશે, હું કારો પણ નહીં દે.
પણ
પણ બાપુ, હાથે કરીને મને ઊંડા કુવામાં ન ઓરો, ઊંડા કુવામાં ન ઓરો.